તો ના કહેવાય, એમ એ બી નહીં રહે, એમના દાદા રહે અને સૌથી મોટા નહીં પણ વચ્ચે બધા બહાર છે.
નથી. હા, ભગવાનની કૃપા, એમાં ઓછું ભણ્યા હતા, જે 10મું નપાસ થયા હતા એ સુખી થઈ ગયા.
છે કે દાદા 88 વર્ષ જીવ્યા છે અમારા.
હા, તો એ અમારા માટે એક આનંદ.
હાય ગાઈસ, કેમ છો? સ્વાગત છે તમારું અમારા ચેનલમાં Mr and Mrs Gujarati vlog. તો તમે લોકો ઘણા ટાઈમથી એવું પૂછી રહ્યા છે કે અમે ક્યાંથી છીએ, કયું ગામ છે અમારું. એટલે બંનેનું એક સાથે તો ના બતાવી શકીએ, એટલે કીધું તો છે કે અમે બંને દહેગામ સાઈડ રહીએ છીએ, દહેગામ સાઈડના છીએ. એટલે અત્યારે અમે ત્યાં જ જઈ રહ્યા છીએ, એટલે મારા ગામડે નહીં, આમના ગામડે જઈ રહ્યા છીએ. એટલે હું આજે તમને બતાવું કે એમનું ગામ કયું છે, એમનું ઘર કયું છે. ત્યાં કોઈ રહેતું તો છે નહીં, પણ તો બી હું બતાવીશ કે પહેલાં કેવું હતું કે અત્યારે તો બહુ તૂટી ગયું છે, એમ કોઈ રહેતું નહીં, એટલે બહુ ધૂળ ધૂળ છે ને એવું બધું છે. અને બસ હવે અમે નીકળીએ, કેમ કે બહુ લેટ થઈ ગયું છે અને કંઈક કારણથી જઈએ છીએ, એ બી હું તમને કહું કે કયા કારણથી અમે જઈએ છીએ. અને ગામડે હું એમનું ઘર બતાવું, મારું ઘર તો ના કહેવાય, એમ એ બી નહીં રહે, એમના દાદા રહે અને સૌથી મોટા નહીં પણ વચ્ચેના છે. અને આ છે ચંદા આપા. બોલો.
બેટા, આ આપણું બે ઘર,
એક આ ઘર અને એક આ ઘર.
આ અને આ બાથરૂમ, આ સંડાસ. આ સંડાસ આજથી 45 વર્ષ પહેલો ગામમાં કોઈના તો નહોતું, બીજા નંબરમાં આપણે બનાવ્યું હતું. એ વખતે બધા નદીએ જતા હતા, ત્યારે દાદાએ ઘેર બનાવેલું.
ઓહ, હા,
આ આમેની જગ્યાએ આપણે ભેંસો રહેતી હતી, 3 ભેંસ, 1 2 3. આ લીમડો 40 વર્ષનો થયેલો હશે.
ઓહો,
પછી જો બધા જૈનોના મકાન હતા, બંને મકાન આપણે જૈન કંથી ખરીદેલા.
લીધા હતા.
આ જૈનોનો ઉપાશ્રય. અહીંયા મહારાજ સાહેબ આવે ને એટલે રાત્રે વ્યાખ્યાન કરે, એટલે અમે બધા એમનું સાંભળવા જઈએ. કારણ તો હવે આપણે ખોલ્યું નથી,
ખાસા વર્ષ, કેટલા વર્ષથી ખોલ્યું નહીં?
10-15 વર્ષથી ખોલ્યું નથી.
20 વર્ષ
20 વર્ષ થયા.
આ દાદા પીટીસી, દાદા પીટીસી કરતા હતા ને જે કોલેજમાં કડિયાદરા.
આ કોઠી છે. શું? પેલા તો આપણું ગામનું નામ કહી દો.
આપણા ગામનું નામ ધાઈસના, તાલુકો દહેગામ, જિલ્લો ગાંધીનગર. એ વખતે દાદાનો હતો ને પછી અહીંયા કોઈ આવતું નથી, એટલે આ દશા થઈ છે.
બહુ ખરાબ દશામાં છે, અંદર બધું પડ્યું છે, સામાન બામાન કઈ કશું જ નહીં.
સામાન થોડો
આપણે વચ્ચે ખોલ્યું હતું ને ઘર.
આપણે થોડો ઘણો સામાન હશે.
હોય, આ શું કરો છો તમે?
એટલે ઘર ખોલો ને જોઈએ.
ના,
હવે ચાવી ગુના કંથી જ ખબર પેલા ઘરે છે દાદા
ચાવી નહીં કોઈ જોડે?
ઘર જોઈએ
સમજ.
જોવે પછી.
મને એવું લાગે છે 2 મિનિટ રહીશું ને તો મેલેરિયા થઈ જશે.
હા ભાઈ, આ લીમડો કપાય તો એનો લાકડો છે.
હે.
મેં એમના ઘરના માણસોને કીધું ઘણા બધાને કે ટ્રેક્ટરમાં ભરી આપણા ગામના સ્મશાન છે ને તે આપી દેજો, તે ઓયડીમાં પણ કોઈ લઈ જતું
હા. હમ.
ભાઈ, અહીંયા ખાટલા
નથી.
નથી.
પાથરતા પેલા.
અહીંયા બધા ખાટલા.
અહીંયા મને દિવાળી ખાટલા.
તમે કેટલા વર્ષ સુધી અહીંયા રહ્યા?
હું તો 30 વર્ષ એટલે 28 વર્ષ સુધીનો અહીંયા જ મોટો છું.
એટલે સાલ કઈ આપણે અમદાવાદમાં આયા?
હું તો 92માં આવ્યો, 1992 અમદાવાદમાં આવ્યો
92માં આવી હતા એમ? હમ.
ને આ મકાન ખરીદેલું આપણે એ વખતે 3000 રૂપિયા દાદાને, 3000માં, આવું 11,000માં બાજુ વાળું.
કેટલા? 3000માં એમ? એટલે આ એકલું ખાલી 3000નું એમ?
હા, આ તો મોટું જ અંદર છે,
એવું છે? પાછળ હું નહીં, પાછળ
તો બહુ છે મોટું.
આ અમે ટેલિફોન મૂકતા હતા ને એ રહ્યું આપણું.
હા, એ વખત કોઈના તો ફોન નતો આપણા ત્યાં
ફોન અહીંયા હતો.
અને અંબેમાન ફોટો છે, પણ ફોટો તો કાઢી લાવ્યો તો ભગવાનનો.
બેટા, આપણા ત્યાં ફોન હતો ગામમાં બે જ ફોન, એક આપણા તો ને એક મંડળીમાં. દાદા બેસે ડાયરી ને ફોન લઈને
એટલે ઘર ખોલ્યું હોત તો બતાવવાની મજા આવતી.
બધાના વાત થાય.
હાય, હમણાં ઘર ખોલવા હું લાંબી થઈ જાય.
હે,
પછી આ મીટર હજી આપણે બંધ કરાયું ને
ચાલુ છે મીટર હજી.
અને આ કોઠી પડી છે અમારે એકની એક.
એ બે કોઠી આપણી માલિકીની, 22 રૂપિયાની એક લીધેલી.
બાય.
ત્યારે એ વખતે દાદા હતા ને ત્યારે તો ચોમાસા પહેલો અમને મોકલતા હતા ના, બધું સરખું કરાવતા.
હા, પ્લાસ્ટિક ઉપર નાખતા હશો ને, ઢાંકતા હતા.
ના, પ્લાસ્ટિક ને પતરા છે જ, પણ થોડો સરખો કરાવતા હતા.
હા,
દાદા અને બા ગુજરી ગયા પછી કોણ યાદ કરે?
કોઈ નહીં, બધું પડું પડું એવું જ છે.
આ એ દિવાલ પડું પડું છે.
એ આ મકાનો
હા,
જૈન પુરા, આ મકાનો વાળા પેલા બધા પૂના રહે, બોમ્બે, વસઈમાં રહે કોઈ.
ઉસ્માનપુરા એમ ને? હમ.
આ ઘર નતું, આ દિવાલ, સાંભળ, આ દિવાલ ને આ મકાનની દિવાલ.
હા, ડબ્બો હતો. સરસ મજાનું નાનું મંદિર છે અહીંયા.
મોટું ડબ્બું હતો.
ચલો હું દેરાસરની હિસ્ટ્રી બતાવું.
બોલો, ક્યાં શું બતાવું છું?
શું આ ફળિયું છે?
અમારું આ ક્રિકેટ સ્ટેડિયમ છે. હોય, અરે જવું છે, અમારે મોડું થાય.
બોલાવ,
બોલો, ફોન આવ્યો. આ અમારું ક્રિકેટ સ્ટેડિયમ.
ધ્યાનમાં રાખજો એમ કે છે.
હા, આ ક્રિકેટ સ્ટેડિયમ, હવે ક્રિકેટ રમવાની, બરાબર છે.
અહીંયા હોમે હતું જ મકવાન.
આ મકાન હતું.
અને અહીંયાથી નીકળ્યા પછી પાછું પેલું ઘર આવી જાય જૂનું.
હું નાનો હતો ત્યારે અહીંયા કઈક ગટરની મગજમારી થઈ.
હા, એ આ બાથરૂમ બનાવ્યા
એવું બધું જ યાદ રહે છે.
આવા. જો બેટા, જૈનોનું દેરાસર છે આપણું.
એટલે અહીંયા તારા આ પથ્થર નતા, એમને સાદા પથ્થર હતા. એટલે ઉનાળામાં વાતો કરતા કરતા સૂઈ જવાનું. હા બળ કરણ.
હમ
પછી જે ઉઠે ને એ બીજાને નહીં ઉઠાડવાનું. હું ઉઠ્યો, 4-5 સુઈ ગયા, હું ઉઠું ઘેર જતો રહ્યો, પછી બીજો ઉઠે બીજાને ઉઠે, એમ કરતા કે જે છેલ્લે ઉઠે એ જો કોઈ નહીં તો ઘેર.
હમ
અને આજની તારીખમાં જે બેસતા તેમાંનો એક પણ માણસ અહીં નથી.
બિલાડી.
હમ
બધા બહાર છે.
હા, ભગવાનની કૃપા. એમાં ઓછું ભણ્યા હતા, જે 10મું નપાસ થયા હતા એ સુખી થઈ ગયા.
હમ હમ
એટલે પાવર છે.
આ મંદિર.
અંદર નથી ગયા જે માણસ, ખાલી બેઠા એમને ભગવાને કલ્યાણ કરી દીધું.
હા હા.
એટલે એવો પાવર છે ઓટલાનો. ખડકી.
શકો છો ગામડામાં કેટલી બધી યાદો હોય બધાની, અને જો હજી બતાવવા જાય.
અને આ છે સૌથી
અહીંયા પહેલા ચામાચીડિયાનો વસવાટ રહેતો હતો કાયમ માટે.
ચોમાચીડીઓ બહુ.
અત્યારે હાલમાં ચામાચીડિયો બંધ થઈ ગયો.
મોટા પપ્પા છે અને આ બીજા નંબરના છે અને ત્રીજા નંબરના મારા સસરા અને આ સૌથી મોટા મમ્મી છે, મારા સીતા મમ્મી છે અને બીજા નંબરના આવી રહ્યા ઉષા મમ્મી,
ભાઈ
જે અમેરિકા રહે છે, પણ અમેરિકા જ ને. હા,
હા ભાઈ,
આ બધા અમારા ફઈઓ છે,
કાકા
કાકા છે અમારા દાદાના ભાઈના.
પેલા છેલ્લા કાકા કાકી લઈ લે આજે હેર વિપુલ કાકા
હા, આ વિપુલ કાકા અને ઉષ્મા કાકી, જે અમારા દાદાના ભાઈના છોકરા થાય એ વિપુલ કાકા અને ઉષ્મા કાકી. ચારમી નથી ચારમી રમતી હશે બેટા.
તો આ ઘર બતાવ્યું વિડીયો, એટલે ઘર આ તો
રમવા
અને એમના આઈ રહ્યા શાંતા બાજુ
પેલો બાને બે
આઈ રહ્યા.
એ કાકી ક્યાં કાકી મારો
આ અમારા બીજા કાકી, તમારું નામ તો બોલો ના.
એ કાકી.
પેલો કાકી.
ચાલો
ચલો
કાળુ કાકા.
એ તો
બતાયા મેં કાળુ કાકાને તો.
ચાલો આવજો, બધા લઈ લે વિડીયો.
આવજો આવજો.
અહીંથી દેખાવે આ થોભલો છે ને.
આ છે ગામની આંગણવાડી. આ ઉષા અમી હમણાં દૂરથી દેખાય ને, આ નજીકથી. આ ચંદા આપવાના ઘરેથી છે, જે અમારા બીજા નંબરના છે. આયુષ્માન આરોગ્ય મંદિર, પાણીની ટાંકી, વડ, આ બધું તમને ગામડે જ જોવા મળે, બાકી આપણે સિટીમાં તો બહુ ઓછું જોવા મળે. સેમ પંચાયત સિરીઝમાં હોય છે ને, જેમ કે પાણીની ટાંકી ના ફુલેરા ગાવ.
એ દરેક ગામમાં હોય.
હા બોલો. અમે બધા નીકળીએ ઘરે જવા માટે, કેમ કે ખાસો ટાઈમ થઈ ગયો, સાંજના 3થી 4 વાગી ગયા છે.
બોલું કે આ પતી ગયું.
જો ભાઈ, પેટ્રોલે પૂરું ના ગેસે પૂરો, તો ઘેરથી હું જોઈને નીકળો છો, મને તે જ નહીં ખબર પડતી.
અલ્યા પણ મને જ ખબર નહીં, આ પેટ્રોલ આવો ધક્કા, તને ધક્કા મરાવવા પડશે.
હું તો ભાઈ કશું ધક્કા બક્કા મારવા નહીં, મને ઉભેર કરી આપજો, હું જતી રહીશ.
તું સ્ટીયરિંગ ઉપર બેજે, અમે ધક્કા મારીશું.
આ તો જો તું ખાલી.
પણ દરેક છોકરાઓને આવું,
મને હું ના, મારા ગાડીમાં ગેસ ફૂલ જ હોય, પણ આજે ઉતાવળમાં નીકળ્યા ને આપડે તો રહી ગયો.
છોકરાઓને એમ બી આવું હોય. મારે કેટલું પેટ્રોલ કેટલું ચાલે એટલું હોય તો હું એમને પૂછું કે આટલે જ
બસ દેગામ ઊંધી પહોંચી જઈએ ને, પહોંચી જઈશું.
મન નહીં લાગતું.
તને નહીં લાગતો લે શું તાર ધક્કા મારવાના છે?
આમ જો કેમ પણ ટાર્ઝન ગાડી ચલાવતા એવી રીતે ચલાવો છો? અને ગામડાઓમાં કેટલા રસ્તા નાના છે હજી, એટલે આ તો અંદરની સાઈડ છે એટલે નાના છે.
આવા જોઈએ ભાઈ, આ તો હારા છે કે
આ બધું શું ઉગ્યું છે? ફુલાવર કે કોબીજ? કોબીજ
કોબી જ નહીં, ખબર નહીં મને.
ખબર નહીં હોય બોલવું એમને જરૂરી હોય છે. એરંડા લાગે, સોરી એરંડા હતા. હા, ગામડાની જિંદગી કેવી છે, સરસ મજાની ભેંસો ને મંદિર તો બહુ.
તો કેવું સરસ હે જુઓ ખાલી. પેલા એક સમય હતો કે બધાને એવું થતું હતું કે આમ શહેરમાં મોટા મકાન, ગાડી, અને હવે બધાને એમ થાય છે ગામડે ઘર મોટું ને ગાડી ગામડે એમ. એટલે બધું હવે આખું ધીરે ધીરે ઉલટું થવા માંડ્યું છે એમ. કે પેલા કેવી ફેશન બોલ બેટમ ની, તો હવે બોલ બેટમ આવી ગયા પાછા. પેલા લાંબા વાળની પેલી ફેશન નથી ખબર, છોકરાઓ રાખતા આમ લાંબા એક્ટરો, હવે એ ફેશન બાજી આવી છે.
હા,
આ ભુવન બામ રાખે છે આપણા યુટ્યુબર ને. એટલે ટૂંકમાં બધું પેલા જેવું ધીરે ધીરે થવા માંડ્યું છે.
ચેન્જ.
અત્યારે ફોટા બી બધા પડાવે તો બોલ બેટમ પહેરીને પડાવે છે.
પછી પહેલા તો કેવું હતું કે હેન્ડવર્ક એટલું બધું કામ ના કરવું પડે એટલા માટે મશીન વર્ક આયા, તો હવે લોકોને હેન્ડવર્કમાં રસ પડે છે.
અને ગામડાઓ જુઓ, અત્યારે મારા ખિસકોલી બચી ગઈ, એટલે ગામડામાં આ વસ્તુ સાચવવી પડે આપણે.
હેન્ડવર્કના 1.5-1.5 લાખ આપે. તમે એ પહેલી વાર એકવાર ખિસકોલી,
હા, એકવાર હાથે કરીને નહીં, પણ કેવું કે ખિસકોલી આમ મેં ટ્રાય બી કર્યું, આમ આગળ ગઈ ને પછી પાછળ વળી ગઈ એકદમ, એ બધાને ખબર હશે.
બધાને ખબર હશે.
એટલે હા, એ જેના કદાચ ગામડે રહેલા હોય છે એના આઈડિયા હશે કે ભાઈ આવું થાય.
હા, જો આટલા ગયડા હોય ને તોય આટલો ભારો ઉચકીને જાય, એટલે એમનું શરીર છે ને મજબૂત રહે. અને આપણે તો સહેજ તમે 2 દિવસથી ચાલવા નહીં જતા,
આપડે તો કામ જ નહીં કરવાનું ને.
પણ આપણે તો ક્યાંથી કામ કરીએ? એ જ પોતે જ એકના એક સોફામાં ખૂણામાં બેસી રહે છે. એ સોફાની જે સીટ છે ને એ નીચે જતી રહેશે કોઈક દિવસ તમારા બેહવાના વજનથી.
અલે વિડીયો એડિટ કરવાનો હોય આ તે, એટલે હવે એ ચાલતા ચાલતા જ એડિટ થાય ને.
જો બી પાણી લાવો, ના પાણી લાવો, પછી માઇક લાવો, ટેબલ લાવો મારા પગ મૂકવા માટે, એ બધું જાતે લઈ શકાય, પણ તમે નથી લેતા, બરોબર?
તું એમ કે દોડતા દોડતા.
હવે કહો કે ના લેવાય જાતે.
તો ભાઈ જે મિત્રો ગામડે રહેલા હોય ગામડે રહેતા હોય એ કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
વાત નહીં બદલો, વાત નહીં બદલો,
લાઈક તો પેલા એમને કરવી જ પડે, કેમ કે ગામડે રહેલા છે, ગામડું બહુ ગમે છે હવે અમને.
વાત બદલી ને એટલે હું બંધ કરી દઉં છું. હવે જાઓ.
ના બંધ શું લ્યા કરું તો.
ગામડેથી ઘરે આવ્યા અને ઘરે આવ્યા પછી મેં ઘણું બધું કામ પતાવ્યું, વિડીયો ખાસા બધા ઉતાર્યા, 3થી 4 વિડીયો ઉતાર્યા, મેં વ્લોગ એડિટ કર્યો.
અને હવે એક વાત કહેવી હતી કે આજે અમે ગયા હતા દાદાના ભાઈ, મેં કીધું હતું કે ઓફ થઈ ગયા હતા અમારા દાદા, એટલે દાદા જ થાય, અને એમનું આજે 12મું હતું. અને આજે વ્લોગ બનાવવાનું કારણ એ હતું, સિરિયસ ટોપિક ચાલે છે એટલે પાછળ કંઈ હળી નહીં કરો એમ, સિરિયસલી.
એટલે
12મું હતું અને વ્લોગ ઉતાર્યો એ નહોતું, એટલે બધા જોડે હતા. અને અત્યારે હવે તમે જોયું હશે કે
સાંજે, હા, સાંજે ઘરે આવતા અમે બ્લોગ બનાવ્યો, એટલે કે અમે ગામડે બહુ ટાઈમે જઈએ છીએ, તો એટલા માટે બનાવી દીધું એટલે કે બધાને એકવાર ઘર બતાવી દઈએ કે ભાઈ આ રીતનું હતું એમ.
અને બીજી વસ્તુ કે બધા જ જોડે હતા આજે. તમે જોયું હશે કે ફઈ તો હવે દાદાના બેન હતા, એ ફઈ બહુ ઓછા આવે છે અને હવે તો એજ બી છે એટલે બહુ જલ્દી આવશે નહીં, આ તો બહુ ટાઈમ પછી આવ્યા નહીં. શું કહેવું, ખાસો બધો એમને અમારા દાદા ઓફ થઈ ગયા ને ત્યારે હતા, એ આવેલા હતા. તો એમનું નસીબ કેટલું કે અમારા દાદા ઓફ થયા ને ત્યારે બી અહીંયા હતા અને આ વખતે બી અહીંયા હતા, તો એમને મળે, બાકી તો ના મળી શકે. એટલે મેં એક યાદ રાખ્યું છે એમ કે ના ફઈ હતા તે, તો અમારે બી કોઈક દિવસ વિડીયોમાં જોવું હોય તો જોઈ શકાય કે જો આ વ્યક્તિ હતા, આવી રીતે હતું. અને આજે મેં કોઈ દિવસ ફેમિલી બતાવ્યું નહીં હોય અમારું, પણ આજે મેં તમને ફેમિલી બી બતાવ્યું અમારું થોડું ઘણું જે છે. કોઈક દિવસ આમ બધાને બેસાડીને તમને લોકોને બતાવીશ, પણ આજે મેં થોડું ઘણું બતાવી દીધું. અને આજે ગામડે ગયા,
ભગવાનની દયાથી બહુ મોટું ફેમિલી છે મારા તો, બહુ મોટું.
બહુ મોટું ફેમિલી છે એમ અમારે તો, ભેગા થઈએ ને વાત તો કરવાની બહુ મજા આવે. હા, લગ્ન પ્રસંગમાં ભેગા થઈએ બધા, કેમ કે આમ તો જો અત્યારે તો બધા કંઈકનું કંઈક કામમાં હોય. રવિવારે બી સોમથી શનિ કોઈને ટાઈમ મળે નહીં, એટલે રવિવારે બધા એમનું જે કામ હોય એ પતાવતા હોય બધા. એટલે આવી રીતે લગ્ન પ્રસંગમાં અમે ભેગા થઈએ. એટલે લગ્ન પ્રસંગ એટલે મને લગ્ન પ્રસંગમાં બધા શાંતિથી બેસીએ ને એવી રીતે હોય. અને બીજું તો શું, બીજું તો આમનું ગામડું બતાવ્યું. તમે તમારા ગામડા વિશે કહો કંઈક તો કહો,
ત્યાં આગળ તો મારી યાદો એટલી છે કે
તમારી એટલી બધી ના હોય તો.
એટલે અરે એ રીતે કહું છું, એટલી બધી છે કે અરે મારી યાદો એટલી છે કે હું ગણીને યાદ કરી શકું એમ.
હા,
મેં દિવાળી ત્યાં કરેલી છે અમુક વાર, પછી અમુક વાર ત્યાં ખાટલામાં ઊંઘતા બધા રાત્રે, આમ ખાટલા જ ખાટલા. પહેલાના જમાનામાં કેવું હોય, ઉનાળામાં ખાટલા જ ખાટલા.
ઉનાળો હોય ને એટલે.
અત્યારે એક બી ખાટલો ના મળે. જોકે બધા જ ઘર બંધ છે, કેવા તે બતાવ્યા ને, બધા જ ઘર બંધ.
હા, બધા બહાર જ, અમુક તો બહાર છે, અમુક સિટીમાં જતા રહ્યા હોય રહેવા માટે, જેમ કે અમે અહીંયા આવી ગયા એવી રીતે. અને મારા ગામડે બી આવું છે, સેમ જ છે. પણ મારા ગામડે તો અમે ક્યારના નહીં ગયા. હું તો બે બે લગ્ન પછી તો ગઈ જ નહીં, એટલે 2-3 વર્ષ થયા મારા ગામડે ગઈ. એટલે જવાનું છે, પણ કંઈ નહીં, જવાશે ત્યારે હું તમને બતાવીશ.
બ્લોગ પણ એક્સપોર્ટ થઈ ગયો છે.
અને થઈ ગયો બ્લોગ બી થઈ ગયો છે, એટલે મૂકવાનો છે.
એટલે પાછું કોઈ ખોટું ના લગાડતા કે 12મું હતું ને વ્લોગ બનાવ્યો એમ.
ના ના ના, અમે ખરેખર એવું કઈ આપણા દિલમાં હોય ને કોને એવું હોય પણ.
અને દાદા જીવ્યા છે અમારા દાદા, એ આનંદની વાત છે કે દાદા 88 વર્ષ જીવ્યા છે અમારા.
અને આનંદની, હા તો એ અમારા માટે એક આનંદની વસ્તુ છે. કેમેરો તો હા, એ બહુ આનંદની વસ્તુ કહેવાય કે એ જમાનાનો ખોરાક હતો એટલે 88 વર્ષ જીવ્યા. 90 વર્ષ, 100 વર્ષ એ બધાનો ખોરાક જે હતો એ બધા જીવે છે. એમાં એ જે અહીંયા અમારા દાદા હતા એ તો લગભગ 20,
એમ કહેવાય કે 24 વર્ષના થયા ને ત્યાં સુધી એ બા દાદા જોડે જ રહ્યા છે. અને બા બી અમારા છેલ્લે થોડા એમને બી ઘૂંટણ ઘસાઈ ગયા હતા અને એમનું શરીર હેવી હતું, એટલે એમની બી સેવા કરવી પડે એવી હતી. એન્ડ ટાઈમે I think 1-2 વર્ષ કરી. હું તો હતી જ નહીં, કેમ કે દાદા ઓફ થઈ ગયા 8મા મહિનામાં અને અમે લગ્ન કર્યા બીજા 12મા મહિનામાં. એટલે જ લગ્ન કરવું કે ઘરમાં કોઈ હતું જ નહીં, એ એકલા હતા.
એટલે મારાથી થાય એ બધું હું કરતો જેટલું થાય એટલું.
અને ઘરનાથી બી, ઘરનાએ બી કર્યું અને એમને બી કર્યું છે.
અને નાની ઉંમરમાં તો
કેમ કે દાદાનું છેલ્લે છેલ્લે મગજ બી થોડું એવું થઈ ગયું હતું, કેમ કે 18 વર્ષ તમે વિચારી શકો કે 18 વર્ષ દાદા ફોન વગર રહ્યા છે, કોઈ જ ફોન નહીં, કશું જ નહીં. આપણે એક ફોન વગર ના રહી શકીએ અને એક જ ખાટલામાં 18 વર્ષ, મને આમ શોખ લાગે છે એમ. એમને હરવા ફરવાનું બી કશું જ નહીં, ખાલી આ નવડાવ એટલું જ એમ, બાકી તો કંઈ જ નહીં. અમારા મોટા પપ્પા આવીને દાદાને બ્રશ કરાવે, એટલે બધાએ સેવા તો કરી જ છે ઘરનાએ. અને બસ દાદાનું જીવન બહુ, મને તો એમ લાગે છે 18 વર્ષ એટલે બહુ કહેવાય એમ.
એ શિક્ષક હતા, પ્રિન્સિપાલ હતા.
પ્રિન્સિપાલ હતા દાદા, ધાઈ પ્રિન્સિપાલ હતા. અને દાદાએ પેરાલિસિસ કેમ થયું ને એ બી કહું, કેટલા રૂપિયાના ટેન્શનમાં લીધું એમને?
એ હોય અમુક વાર ટેન્શન થઈ ગયું 25-30 હજારનું, પણ એ વખતે એ 3 લાખ કહેવાય.
હા, એ ટાઈમે એમને 25, હા, ત્રણ એનું ટેન્શન આવ્યું અને એમના ટેન્શનમાં એમને પેરાલિસિસ થઈ ગયું હતું અને એમને 18 વર્ષ આવી રીતે ખાટલામાં જ કાઢ્યા છે. પણ દાદાની એક થિયરી સારી હતી, મને એ ગમતું હતું આ કે દાદા હંમેશા સાંજે છે ને ખીચડી જ ખાય, ખીચડી એ બી આટલી, પછી ચા આપણે, હા, કેમ કે એમને ખબર હતી કે હવે મારા ખાટલામાં દિવસો કાઢવાના છે તો પછી વધારે ખાઈને શરીર વધી જાય એ કામ નહીં.
શરીર વધવા ના દે, બહુ ધ્યાન રાખે.
સવારે બી બે જ રોટલી એ ખાય અને થોડા દાળ અને ભાત ખાતા, અને બપોરે ચા આપવા આવે ને અમારા સીતામી તો બે જ ગાંઠિયા, ચાર ગાંઠિયા ફિક્સ. આપણને તો એવું નહીં, આપણે તો મુઠ્ઠો ભરીને ખાઈ લઈએ, એમને એવું નહીં, એ બે જ ગાંઠિયા ખાય, 2 થી 4 એમ, એવું ફિક્સ એમને થિયરી.
એટલે જીવનશૈલી બહુ આમ ફિક્સ કરી દીધી હતી, ખોરાક એકદમ ઓછો.
હા, એટલે તો વ્યક્તિ 18 વર્ષ સુધી ખાટલામાં રહી શકે, બાકી મને નહીં લાગતું કોઈ જીવી શકે, બહુ કાઠું છે એમ, કેમ કે મનથી તમે હારી જાઓ. કંઈ નહીં, અત્યારે વ્લોગ એક્સપોર્ટ થાય છે અને કરીને પછી વ્લોગ મૂકી દઈએ, પછી જોઈએ આગળ શું. તો હું ફ્રેશ થઈ ગઈ ને ફ્રેશ થઈને આજે મેં ખાલી ખીચડી જ બનાવી છે વઘારેલી, એવી લગ્નની સ્ટાઇલમાં જે હોય.
સિંગ નહીં નાખી આમાં બબુ તે?
ના, અને દૂધ, કેમ કે મને આજે ખબર નહીં, ચાલવા ગયા હતા અને ચાલીને આવીને મેં ખાલી એક સિંગ ભજીયાનું પેકેટ ખાધું ને એમાં મને ક્યારનું એમ પેટમાં દુખાય છે. એટલે મેં કીધું આજ બીજું કંઈ ખાવું છે નહીં, ખાલી ખીચડી અને દૂધ ખાઈને સૂઈ જવું છે. અને આજે લાગ્યો છે થાક. થોડો નાનો વ્લોગ બન્યો હશે, કાં તો એવું હશે તો ચલવી લોજો. તો આજનો વ્લોગ અહીંયા જ એન્ડ કરીએ છીએ. મળીએ કાલે નવા વ્લોગમાં. ત્યાં સુધી તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી દોજો અને લાઈક કરો.